સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આપણે સવારે 5:30 વાગે જાગી ગયા હતા અને અત્યારે સકલી કબૂતરને સણ લઈ લીધી છે અને બેઠા છીએ. અને ભાઈ આપણું નિત્યક્રમ એટલે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને અને દીવા ધૂપ કરીને બેઠા છે. ને હવેનું કામ છે આપણું સકલીને સણ નાખવી, કબૂતરને સણ નાખવી અને પછી અહીંયા જે બુલબુલ આવે છે, મેના આવે છે અને ઉપર પોપટને આ સણ નાખવાનું કામ છે. અને પછી ભાઈ આપણે ગા માતાનું વાસેદું કરવાનું છે અને એ રીતનું છે. અને ભાઈ હજી સૂર્ય ભગવાને કિરણ કાઢી નથી અને ભાઈ કહેવામાં આવે છે અને અત્યારે ભાઈ બહુ ઉપડેલું કે ભાઈ સુખનો સૂરજ ઉગ્યો. પણ હવે મારું માનવું એવું છે કે ભાઈ જો સવારે તમે 5:30 જાગી અને નિત્યક્રમ પતાવી અને સૂર્ય ભગવાન કિરણ કાઢતા હોય એ જોવો અને એ દર્શન થાય તો તમારે માનવું કે ભાઈ સુખનો સૂરજ હવે ઉગ્યો છે અને એ પાકું આવું આપણું ભાઈ માનવું થાય, કેમ બરોબર ને? એટલે હા, એટલે એ રીતે જાગવું પડે અને વહેલા જાગી અને સૂર્ય ભગવાનના પહેલા કિરણ નીકળે એના દર્શન કરવા જોવે તો તમારે જીવનમાં શરીરમાં સારું રહે, ઉર્જા રહે.
બરોબર.
અને બીજા નંબરમાં કે ભાઈ કેને સુખનો સૂરજ ઉગ્યો, એ સુખનો સૂરજ હાસો તો ઉગે, બાકી 9 વાગ્યા સુધી હોઈએ તો મને નથી લાગતું સૂરજ સુખનો ઉગે. આવું છે ભાઈ. તો હવે અમે નાખી દઈએ સણ અને પછી કરવાની છે ભાઈ આ બધું કામ પતે એટલે શિરામણની તૈયારી. અને એમાં
વાળા પુડલા બનાવવાના.
ભાઈ ડુંગળી નાખીને પુડલા બનાવવાના છે અને દહીંની તીખારી બનાવવાના છે. એટલે જે બનાવે એ અત્યારે શિરામણમાં જમાવટ જ હોય ભાઈ. અને ઉનાળામાં સારું દહીંની તીખારી હોય ને તો મજા આવે, કેમ?
હા, આપણે દહીં તો ગા માતાનું ઘરનું છે.
હા, ઘરનું દહીં હોય ને એ રીતનું બનાવે એટલે. બાકી ભાઈ બધાને ખબર તો છે જ કે ભાઈ વસ્તુ બધી બહુ સરસ બનાવે છે રસોઈ, એટલે મજા જ આવે ભાઈ.
અત્યારમાં ભાઈ આવી એટલે છે ને પહેલાં એના હાથ ફેરવવો પડે, પછી થોડીક નીણ કરવી પડે અને પછી આ જે વાસેદું છે એ કરીએ ત્યારે એને મજા આવે. આ રીતની ભાઈ આદત પડી ગયેલી, એને રોજ હાથ ફેરવવો પડે. અને પાસે આવી એટલે તરત જ માથું ઓરું આવે છે એટલે એને પાછો પાસે જ આવે એટલે હાથ ફેરવવો પડે. અને આ તો હું આગો ઊભો રહું એટલે નકર તરત સાટવા મળે ભાઈ, એવી આદત છે.
બસ ને.
પણ હવે એ હવે ભાઈ આપણે આ કામ તો રેગ્યુલર કરીએ જ છીએ, પણ રામનવમીના આ દિવસેથી આપણે એક નવું શરૂ કરેલું. તો હવે આપણે કોઈ જગ્યાએ કાંઈ બહાર ન નીકળે, કારણ કે પગપાળા યાત્રાળુઓ ક્યારે નીકળે અને ક્યારે નહીં, એટલે આપણે અહીંયા વાડીએ હાજર રહેવું પડે, કાંઈ જઈ ન શકીએ, કારણ કે એનું કાંઈ નક્કી ન હોય કે ભાઈ આ ટાઈમે જ આવે, ગમે ત્યારે ગમે આવી શકે એ રીતનું હોય. અને ભાઈ જો અહીંયા બેહવાની વ્યવસ્થિત સગવડ કરેલી છે, હિંચકો લઈને આ સંયો હોય એટલે ત્યાં બેસીને ચા પાણી નાસ્તો કરીએ કે બાકી બપોર પછી આવ્યો હોય તો બપોર પછી પાછા ઓલપા આપણે મકાને બેસીએ કે આ રીતનું જે થાય આપણે ધીરે ધીરે શરૂઆત કરી છે. શરૂઆત કરી અને એનો ભાઈ વિડીયો મૂક્યો એટલે હવે ભાઈ બાપા સીતારામ કીધું, ભાઈ હવને બાપા સીતારામ ઝાઝા કરી આવો ને આવો સાથ સહકારને આવો નવો સપોર્ટ આપતા રહેજો ભાઈ. અમારે તો ભાઈ લાગણી જોવે તમારી, બાકી તો બધું થયા કરશે, રામ કૃપા હશે એટલે બધું હાલ્યા કરશે ભાઈ. આ રીતનો ભાવ છે આપણો. આ કરીએ ભાઈ આપણે અમુક માણસ રાખ્યા હોય તો કરી જાય આવીને અને થાય, પણ આપણને એટલું મનમાં જ એમ છે કે ભાઈ આપણે આ કાર્ય જાતે કરવું અને આપણા ઘરે ગા માતા હોય અને આ કાર્ય આપણે બીજાને કરવાનો કહીએ, પણ હકીકતમાં હાસું આ છે કે ભાઈ આપણે એની સેવા કરીએ તો આપણા જીવનમાં જે આ ગા માતાનું પુણ્ય છે એ આપણને મળે. અને ભાઈ એના આપણે હાથ અડાડી એના હાથ ફેરવીએ તો આપણા શરીરમાં ઘણી ઉર્જા આવે આ ગા માતાથી, એવું છે ભાઈ. હા હા આવું આવું. અને ભાઈ હમણાં મોડેથી ગા માતા ધોવાઈ જાય, કબૂતર સકલ્યા સણ લઈ લે, પછી ભાઈ એને છૂટા કરી દેવાના હોય, 2 કલાક આટા મારે પછી પાછા બાંધી દેવાના, પછી પાછા ભાઈ રાતે છૂટા હોય.
બુલબુલને એને સણ નાખી દઈ, રોટલીનો ભૂકો અને સેવ.
જો ભાઈ હવે આપણે બધું નિત્યક્રમ પતી ગયું છે અને હવે તમે ચા મૂકો એટલે ચા પાણી પીને પછી શિરામણની તૈયારી કરો, બરાબર?
હા.
હા, અને ભાઈ અત્યારે હવે આ કામ પત્યું એટલે હવે ચા પાણી પીને એ શિરામણની તૈયારી કરશે. અને મારે ભાઈ હવે પછી બીજી નીણ કરવાની, એના માટે રજકો વાઢવાનો છે, એટલે રજકો વાઢી નાખી થોડોક અને મૂકી રાખી, પછી શિરામણ કરી અને પછી ભાઈ ગા માતાને એને નીણ કરવાની. અને આખો દી શરૂ જ હોય, જે અલગ ઝાડ નાખવાની હોય, એટલે આ બધું ટાઈમે ટાઈમે કરતું રહેવું પડે, ટાઈમે ટાઈમે પાણી પાતું રહેવું પડે, તો આ ભાઈ ગા માતા આપણે હાંસવી શકીએ. બાકી ટાઈમે ટાઈમે એને બધી જરૂર પડે, આપણે જેમ જરૂર પડે એમ બધું એને ટાઈમ હાંસવવા પડે ભાઈ. શિરામણ બનાવીને પછી ભાઈ ડેજી જીમીને માટે બનાવવું પડે, ભાખરી બનાવવી પડે, પછી સાંજે પછી ખીચડી બનાવવી પડે, એટલે એની રીતે એને પાછો ખોરાક આપવો પડે. એટલે હવ જે અહીંયા આપણે જેના પાળીએ છીએ એની સેવા આપણે 100% કરવી પડે, તો જ એને રખાય, નહીંતર ન રખાય ભાઈ. આપણું માનવું આવું છે.
સા તો આપણે મૂકી દીધી છે. જો ચા પાણી પીને પછી આપણે શિરામણની તૈયારી કરીએ. બધી તૈયારી કરી નાખી છે જો થોડી થોડી. સા ઉકળી ગઈ, આપણે દૂધ નાખી દઈએ. દૂધ આપણે સાંજનું હોય ને એ રાખી મૂકીએ અને ગરમ કરી નાખીએ. અત્યારે થોડુંક વહેલા મોડું થાય તો વાંધો નહીં.
આપણે ભાઈ વહેલા જાગ્યા હોય, સા એટલે મોડેકથી પીએ એટલે સાનો આનંદ બહુ આવે. અને સવારે જાગીને આપણે લીંબુ પાણી રેગ્યુલર પીતા હોઈએ, પછી ક્યારેક એવું હોય તો લીમડાનો રસ પીતા હોય, લીમડાનો દાંતણ કરતા હોય, અને ક્યારેક કાંઈક ઉકાળો પીતા હોય સવારમાં વહેલા જાગીને. એટલે જાગીને પછી એટલે આપણે આ 1 કલાક વહી જાય એટલે પછી ચા પીએ એટલે ચાનો આનંદ. અને આપણને જે ઉકાળા પીધા હોય, લીંબુ પાણી પીધું હોય, શરીરમાં હાસું ગણ કરે અને એ આપણા શરીરમાં હાસું કામ કરે. એટલે ભાઈ ચા અમે મોડેકથી પીએ. અને હવે ચા પાણી પીને થોડું ઘણું કામ કરશું ત્યાં શિરામણ બની જાય. પછી શિરામણ કરીને પછી જે રેગ્યુલર પાછા કરતા હોય એ કર્યા કરશું. આ રીતનું છે ભાઈ. હવે ભાઈ ઉનાળો હાલે છે, વરસાદ પડે ત્યાં સુધીમાં આપણે તૈયારીમાં પહેલાં આગલા વર્ષે 550 ઝાડ વાવ્યા, એ બધા એકલા સોંટી ગયા છે. અને હવે પાછા 550 ઝાડ બીજા વાવવાના, એટલે ઓર્ડર અમુક આપવાના શરૂ કરી દીધા છે, જાણકારી મેળવવાની શરૂ કરી દીધી છે. એટલે વરસાદ પહેલો પડે એટલે બાકીના ઝાડ વાવી દેવાના. આપણે 1100 ઉપર ઝાડ વાવવા છે, પણ 1100 નીચે ન રહેવા જોવે, આ રીતનું કરવાનું છે. એટલે એની તૈયારી આપણે શરૂ કરી દીધી છે. પછી થોડાક દિવસમાં અંડરગ્રાઉન્ડ બધી પાણીની પાઇપલાઇન નાખી દેવાની છે. પછી જગ્યા હરખી થોડીક લેવલ ટચઅપ બાકી છે એ થોડુંક કરવાનું છે, એ બધું થઈ જાય. એટલે પછી ભાઈ આપણે આરામ રહે. ને પછી ભાઈ ખાતર નાખવું છે 10-15 ટ્રેક્ટર અત્યારે. એટલે અત્યારે લેવલ કરવું એટલે ખાતર આપણે બધામાં એક હારે પૂરતા નહોતા, પણ હવે આખા ખેતરમાં એક હારે ખાતર પૂરાઈ જાય અને બધું ઓર્ગેનિક કરવાની કોશિશ છે. અને ગા આધારિત આપણે બધું થઈ જાય, એટલે આખા ખેતરમાં ગા આધારિત ખેતી આપણે આગલા વર્ષથી થઈ જાય. એટલે આ રીતની કોશિશ છે ભાઈ. ચા મસ્ત ઉકળી ગઈ છે અને આદુવાળી અત્યારમાં ચા હોય એટલે મજા આવે એક. અને આપણે ચા પીવાનું પાછું માપ છે, ચા શિરામણ કરવાનું હોય એટલે થોડીક જ પીએ, બાકી હવાની આદત જુદી હોય, કોક આખો કપ ભરીને પીતું હોય, કોક આખી ગ્લાસડી ભરીને પીતું હોય, પણ આપણે જો આ કપ છે આ કપ જ પીવાનો, એટલે એટલી જ ચા પીએ છીએ, ઝાઝી નથી પીતા. કારણ કે હમણાં થોડી વારમાં અડધી પોણી કલાકમાં પાછું આ બની જાય એટલે શિરામણ કરી લેવું, આ રીતનું હોય ભાઈ.
હવે જો આપણે બધી તૈયારી કરી નાખી છે, ડુંગળીવાળા પુડલા બનાવવાના છે. તો ડુંગળીને આપણે ખમણવાની છે, ખમણીને નાખવાની છે. તો હવે પહેલાં આપણે ડુંગળી સાફ કરી નાખીએ. હવે આપણે ડુંગળી સાફ કરી વાળી અને ખમણી નાખીએ આપણે. અને આ લોટ આપણે ઓલા સણા નહોતા પલાળ્યા, એને દાળ કરાવીને લોટ કરાવેલો છે, એટલે દાળને આપણે લોટે આપણે ઘરનો જ છે. અને હવે આપણે આ ડુંગળી ખમણાઈ ગઈ છે. અને હવે આપણે છે ને લીલા મરચાં ખાંડવાના છે, લસણ ખાંડવાનું છે, એ પહેલાં ખાંડી નાખી, આ કટકા કરી નાખ્યા છે. અને આ લસણ ખાંડી વાળીએ, એટલે લસણ તો હાંજે ફોલી નાખ્યું હતું. આમાં લીલા મરચાં ખાંડેલા નાખી દીધા છે તપેલીમાં ડુઓ બનાવવાનો એનો. અને હવે આપણે આ લસણ ખાંડેલું નાખી દઈએ. અને લસણ આપણે સળિયાતું નાખવાનું છે, એટલે પુડલા બહુ ટેસ્ટી બને. હવે થોડુંક આદું નાખી દઈએ આપણે.
આપણે આ ડુંગળી ખમણેલી આમાં નાખી દઈએ. હવે બધો મસાલો નાખી દઈએ આપણે. મીઠું અને ધાણા જીરું, અને આમાં આપણે કોરું મરચું નાખવાનું છે, તો થોડું કોરું મરચું નાખી દઈએ અને થોડીક નાખી દઈએ હળદર. અને હવે આપણે આમાં પાણી નાખી દઈએ. હવે નાખી દઈએ લોટ આપણે ચણાનો. આપણે ડુઓ તો મસ્ત બની ગયો છે. જુઓ, આપણે આમાં કોથમરી નાખી દઈએ અને પછી શરૂઆત કરીએ આપણે પુડલા બનાવવાની.
હવે પુડલાની સુગંધ તો આપણે રસકો વાટતો તો ન્યા ઠેઠ આવી. હું હા ભાઈ, ઘરનું સિંગ તેલ, પછી ઘરનો ચણાનો લોટ અને ઘરની ડુંગળી, હે આ તાજા નવા મસાલા બધા દળાવી નાખ્યા.
એમ એટલે કાંઈ
એટલે ભાઈ આ તો જમાવટ થઈ. હું હે
ઘરનું બધું એટલે ફેર તો પડે ને.
શુદ્ધ વસ્તુ હોય એટલે સુગંધ આવે. અને ભાઈ હાજર ભાઈ મહેમાન આવ્યા હતા ત્યાં સિંગ શેકી હતી, જુઓ સિંગે પડી છે.
હં.
આ કારક કારક મીઠું મોઢું કરવા થાય. હું હારના વારે ખાય ને તો બહુ મજા આવે. આમ થાય આ ઉઠલાવતા હોય ને ફેરવતા હોય ને ત્યારે આપણને આમ થાય કે આગળ આમ કરી આમાં આપણે ફેરવી રાખીએ, પણ આ વસ્તુ હેલી નથી, ન ફરાય હો, તૂટી જાય. હું આ તો ભાઈ પુડલા કહેવાય. અને આમાં છે ને ભાઈ આ તો તીખા પુડલા છે, પણ જો ગળ્યા પુડલા હોય ને તો જે કારીગરને વર્ષોથી રસોઈ બનાવી હોય ને જેને આવડતું હોય એને જ આવડે, બાકી એ પુડલો ઉઠલે નહીં હો. આ આવું છે ભાઈ પુડલાનું. આ લાગે હતું જોવામાં આપણને હેલું, પણ કરવું બહુ અઘરું છે. કેમ કે હેલું છે એમ?
અઘરું અઘરું છે ને, પણ આપણને તો આવડે એટલે કઈ અઘરું ન લાગે.
હા, આવડે ને અઘરું ન લાગે ભાઈ, બાકી આ નકર કામ અઘરું કહેવાય. અને ભાઈ જમાવટ થવાની છે હો ભાઈ, પુડલા ગરમ ગરમ અને તીખારી બનાવવાની છે. અને ભાઈ અત્યારમાં આવું શિરામણ મળી જાય એટલે આખો દી કાંઈ મળ્યું ન મળ્યું તોય આપણને કાંઈ તકલીફ શરીરમાં રહે નહીં. અને પાણી પીવો આ તે બધું તોય તમને કાંઈ વાંધો ન આવે. હવે આપણે આ શુક્રવાર, કાલ શનિવાર હનુમાન જયંતિ છે હો પછી, એટલે બધું વસ્તુ તો બધું આવી ગયું છે.
હમ. હા
પણ આ વખતે એ રીતનો વિચાર કર્યો, ઓલા વર્ષે તો આવ્યા હતા બાળકો, 50-60 બાળક આવ્યા હતા.
હા
આ વખતે વધારે તૈયારી છે, લગભગ 100 બાળકો હનુમાન જયંતિમાં દાદાની પ્રસાદી લેવા આવશે. અને પ્રસાદીમાં એટલે આપણે કીટ બનાવીને આપવાની છે અને એ બધી તૈયારી કરી નાખી છે.
હા.
તો ભાઈ છે ને હનુમાન જયંતિનો વિડીયો તે આવશે, જોજો, જમાવટ થાય. અને ભાઈ દાદાનું જન્મદિવસ હોય એટલે ભાઈ એમાં જમાવટ જ હોય. હનુમાન દાદાનો જન્મદિવસ એટલે ખુશીમાં કોઈ પાર નહીં, બરોબર છે. દાદાના જન્મદિવસમાં આ તે અને જે થતું હોય તમે કરી નાખો એટલે ઘરનાના જન્મદિવસ બધાના સુધરી જાય, એ ગેરંટી આપણી.
આવું છે ભાઈ. એટલે કષ્ટભંજન દેવ હનુમાન દાદા એ એના કાર્યમાં જે કાંઈ આપણે અને ભાવથી કરીએ તો, બાકી એવું ઓલું નથી કે ભાઈ ભાવથી જો આપણે કાર્ય કરતા હોઈએ તો આપણા બાળકોના જન્મદિવસ છે એમાં આપણે બધું જે ધારો એ કરી શકો, કારણ કે દાદાના આશીર્વાદ એ રીતના મળે આપણને.
હવે આપણે પુડલા બનાવી નાખ્યા છે અને તીખારી બનાવી નાખી. આમાં મસાલો બધો ભેગો કરી નાખું. આ ખાંડેલું મરચું છે અને જોવે પૂરતા મસાલા નાખી દઈએ. આ થોડુંક મીઠું, થોડીક હળદર અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ આપણે તેલ. અને હવે આપણે ગરમ કરી નાખીએ.
હવે ભાઈ તીખારી બને છે, તીખારી બને તે આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે જમાવટ થાય ભાઈ. હવે નામ છે ભાઈ રાજેશભાઈ સુથાર ગઢડા સ્વામીના. સીતારામભાઈ મજામાં? શું નામ છે? નવલદાનભાઈ ગઢવી, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. જય માતાજી. સીતારામભાઈ મજામાં? આ ડુંગળી મળવાની છે ને, તો હાલો ડુંગળી તૈયાર રાખું એટલે આ બધું થાય.
હા,
એટલે ભાઈ ઉનાળામાં ડુંગળી થોડીક વધારે ખાવી પડે, એનું કારણ છે કે ઉનાળામાં ડુંગળી ખાવાથી લૂ ન લાગે અને શરીરમાં કાંઈ વાંધો ન આવે, તડક્યો ગરમી વર્તાવા ન દે.
અને આપણે મસાલો બની ગયો છે તીખારીનો, તો આપણે એને ઉતારી લઈએ. આ મસાલો ઠરે પછી આપણે દહીં નાખવાનું છે. દહીં ને કોથમરી બે પછી નાખીએ. બહેનોના નામ છે હંસાબેન પરમાર, મહેસાણાથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે મિતાબેન, લંડનથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે આપણે મસાલો તો ઠરી ગયો છે અને આ જુઓ ગા માતાનું દહીં. હવે આપણે એમાં દહીં નાખી દઈએ અને આપણે પુડલાય બની ગયા છે. તો હવે તમે શિરામણ કરવા બેસી જાઓ અને હું ડેજી જીમી હાટું ભાખરી બનાવી નાખું અને પછી હું બેસીશ.
હા હા હા, એ ગરમ ગરમ હું ટેસ્ટ કરું.
હા હા, અને આપણે કોથમરી નાખવાની છે તો એ નાખી દઈએ. લાવો સર, તીખારીમાં કોથમરી તો મસ્ત લાગે, તીખારી સ્વાદિષ્ટ બને. એમાંય પાસે આપણે ઘરની છે હજી.
તીખારી પણ મસ્ત બની છે.
મોળું દહીં હોય, બહુ ખાટું નહીં, બહુ મોળું નહીં, એટલે તીખારી. પુડલાય પણ આમ છે, હું ડુંગળીવાળા એટલે બહુ સરસ હો. પુડલા અને તીખારી એક આમ તાલ મળી ગયો હોય ને એવું લાગે છે. બહુ મજા.
લગભગ ઇનામ આપવાના છે.
ઇનામ તો હવે આમાં શું છે કે ખિસ્સામાં કાંઈ હોય નહીં, આમાં ખિસ્સું તો આવે નહીં.
તો તમારે ઇનામ દેવાનું હોય તો રાખવા જ હોય ખિસ્સા.
તો તમે કરી નાખો ડેઝી જીમી માટે ભાખરી અને હું શિરામણમાં ભાઈ છે જમાવટ, એટલે હું કરી લઉં શિરામણ અને મળશું આગલા વિડીયોમાં.
હા.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.